Welcome back to my new video. કેમ છો બધા? કલેજા મજામાં છે? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ થતા જ આપણે આવી ગયા છીએ ઘઉંમાં પાણી વાળવા. તો ત્રણ કેરા આપણે પાઈ દીધા છે ને આ ચારમાં કેરામાં પાણી આવે છે ને આ ઘઉં આપણે પાવાના છે. હવે આ વીસ જમણથી પીધા હતા આપણે, ત્યાં સુધી અત્યાર સુધી પાણી પાયું નથી. તો આજ મસ્ત મજાનું આપણે પાણી ચાલુ કર્યું છે ને કાલ ખાતર પણ નાખ્યું છે આપણે, આમાં ઓરિયા નાખ્યું છે, આ ઓરિયા જ છે. ને ઘઉં જુઓ કે આવા કંઈક થઈ ગયા છે ને મસ્ત મજાનું આપણે પાણી હાલે છે ને પાણી વાળવાનું કામકાજ હાલે છે ને આજ પાછા ઘઉં વાવવાના છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આજ વ્લોગ જોરદાર થવાનો છે, તો વ્લોગમાં બન્યા રહેજો મારા વાલા. મારે મિત્રો આ ફોનમાં એક એવો ઘરનો પ્રોબ્લેમ છે ને, આમાં માઇનસ પાંચ એક્સ નથી આવતું, એટલે એના કારણે છે ને માથા ઉપરલો ભાગ છે ને એ વ્લોગમાં આવતો જ નથી. આમ કરું ને તો આવે, પણ એટલો બધો અત્યારે તો કાંઈ ફોન કરાય નહીં, આપણો ટેવ હોય એટલે સુધી રાખવાની ફોન, તો એટલે સુધી રાખીએ ને તો આ ભાગ ઉપલો ન આવે. એમાં એવું છે માઇનસ છ એક્સ છે નહીં મારા ફોનમાં, એટલા માટે આપણે હવે ટૂંક સમયમાં ફોન બદલાવવાનો છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો ને બે હજાર છવ્વીસમાં છે ને જોરદાર ધમાકો થવાનો છે આ ચેનલમાં. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે જે કે લાઈફસ્ટાઈલ વ્લોગ કરીને છે, ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારજો એટલે આપણી આઈડી આવશે. એમાં પણ આપણે મસ્ત મજાના વ્લોગ બનાવીએ છીએ, ઓલા વ્લોગ તો શું ઓલા રીલ બનાવીએ છીએ, તો આઈડીને પણ ફોલો કરી નાખજો ને જોરદાર ધમાકો થવાનો છે. તો બધી મારી ચેનલો છે, ઇન્સ્ટા ઓલા યુટ્યુબમાં બે ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં બે આઈડી છે, તો ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી નાખજો અને યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી નાખજો, મજા આવશે. પાણી મિત્રો અહીંયા પોકી ગયું છે, એટલું તો દળીને પોકી જાય, એટલે આપણે છે ને હવે ફટાફટ છે ને નાકું વાળી આવી. હવે કેટલી મિનિટ હાલ્યું ને આખરી ખબર પડશે હમણાં. નાકું વાળો ને એટલે આપણે મિનિટ ઉપર કરી લેવું છે, એટલે ઘઉંમાં પછી વારા એટલે ગળવું ન પડે, કારણ કે આમાં ગળીએ ને એટલે ઘઉં ભાંગે, જો આપણે હાલવાનું થાય એવું છે. એટલે આપણે હવે મિનિટ ઉપર કરી નાખવાનું છે એટલે ઘઉં પણ ન ભાંગે. ઘઉં વાવવાનો વાવણી આવી ગયો છે, મેં આપણે પાણી વાળતા ને એટલે વ્યવા છે ને મારા મમ્મી ગયા છે પાણી વાળવા ને આપણે જવાનું છે વાવણી આવ્યો ને ના બી લઈને. ને બીની વાત કરું ને તો આપણે વાવેલા છે અક્ષય વામન, બધાય ઘઉં આપણે ઓણ ઈ જ છે, કારણ કે આ ઘઉંનો ઉતારો કહેતા હોય ને તો જોરદાર આવે છે. પોર અમારા બાજુમાં હતા એને લગભગ પિસ્તાલીસ કે છેતાલીસ મણ છે આ વીઘે, તો એટલો કંઈક આનો ઉતારો આવે છે ને એ માટે જો આપણે અક્ષય વામન જ વાવ્યા છે. ને આ બિયારણ મળતું નહોતું, અમે પાંચ દી ધોયડા આ બિયારણ હાટું પણ મળ્યું નહીં ને, એ માટે આપણે છે ને અહીંયા એક ભાઈ એગ્રો છે ને અમારે નાયલો, એ ભાઈએ બીજેલા મગાવી દીધા છે અમારે સ્પેશિયલ અમારી હાટું પાંચ મણ. તો બી આવી ગયું છે આપણું ને આજ આપણે બી વાવવાના છે, તો વાવણીઓ આવી ગયો છે. તો હાલો ફટાફટ આપણે બી લઈને જઈ. જો આપણી ગાડી ઉપર તાર કરી દીધું છે ને નવી ગાડી બે છે ને વી ગયું છે, આપણા ભાગમાં આવી ગઈ છે આ જૂની ગાડી, તો આપણે જૂની ગાડી લઈને જવાનું છે.
તો જો બે બાસકા લઈ લીધા છે, બે બાસકા પીડ્યા છે ને એક બાસકું મારા બાપા લઈને જશે. તો હાલો આપણે બી ફટાફટ પુગાડી દઈએ. બે બાસકા છે ને મિત્રો આપણે ઘઉંના મૂકી આવ્યા છીએ ને પાછું એક બાસકું લેવા આવ્યા છીએ ને એ બે બાસકાની ગાડી મૂકી આવ્યા ને આપણે આ ગાડી લેતા આવ્યા છીએ. તો આ એક બાસકું લઈ જવાનું છે ને ખંપાળી લઈ જવાનું છે, પણ અહીંયા વટે એમ છે નહીં ને એટલે એને આપણે બહાર મૂકી આવ્યા છીએ. ઘઉં વાવવાનો વાવણીઓ છે ને મિત્રો અહીંયા આપણે કારોનો ચાલુ થઈ ગયો છે ને વવાઈ ગયું છે. હવે એટલું બટકા રાહ છે ઓલા ને આ બાજુ બધું વાવી દીધું છે ને આપણે જો આયરો રાહ છે ને ઓલા નાકા પળાઈ થતા જાય છે. હમ
જ્યુસ પિલા દો.
મોસંબી કા હાલ બોલ બોલ બોલ, તને આવડે ને પન શાર ને એવું કરતા છે. હાલ. હમ. ચાલુ જ છે, ચાલુ જ છે જો.
બંધ કરીને પહોંચાડી.
ના ના બેન કેવું નહીં.
તો ફાઇનલી મારા કલેજાવ આપણે હવે વાડીએ પગી ગયા છીએ અને વાડીએ આવ્યો ને ત્યાં ડાયરેક્ટ વાવણીઓ જોવા મળ્યો. એટલે જો લગભગ પોણું કેટલું વવાઈ ગયો, ચાર પાંચ કેરા આપણે વાવવાના બાકી છે. અને આપણે આજકાલ છે ને પહેલાં આપણે અક્ષય વામન વાવેલા હતા અને આ વખતે આપણે વાવ્યા છે અક્ષય વામન પ્લસ. પટ મારેલો ડાયરેક્ટ કમ્પ્લીટ જ હારે આવે છે, એટલે કાંઈ પટ મારવાની ઉપાધિ રહેતી નહીં. અને કૃમિને જે કાંઈ આમ ઉગાવો સારો લે છે. એટલે જો આપણે વાવવાનું શરૂ છે, હવે થોડુંક વાવવાનું બાકી છે, એ બધું વાવી દઈએ ને પછી જો અહીંયા ડાયરેક્ટ છે ને આ પાળા અને ધોરિયા ને એવું બધું થતું જાય છે હારવાર, મતલબમાં શેઢા મોસમ થતી જાય છે. અને પછી આપણે પાણી ચાલુ કરવાનું છે, તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો.
આવી રીતે છે ને મિત્રો કે જો આપણો વાવણીઓ હાલે છે ને મસ્ત મજાના પાળા ને એવું બધું થતું જાય છે ને આ કંઈક આપણો આવો મસ્ત મજાનો વાવણીઓ છે. ખાતર ને ઘઉં ને એવું બધું હારે હારે વવાતું જાય છે ને હવે આ છે ને બે કેરા થાય ખાલી અહીંયા ને આ બાકી જો બધું વાવી દીધું છે આપણે, ખાલી આ બે કેરા બાકી રહ્યું છે એટલી જમીન ને એટલે આપણે વાવી દઈએ. પછી કરવાનું છે આપણે પાણી ચાલુ. લગભગ આજમાં તો વીમાવાળું છે, થઈ જાય તો થઈ જાય એવું છે. ને બાકી ઘઉં આપણે બધા વવાઈ ગયા છે, આટલા વાવ્યા છે. હવે હવે તમે કોમેન્ટમાં પાછા જણાવજો અત્યારે મોડું થઈ ગયું કે શું છે એમ. કે અમારે થોડુંક લગભગ મોડું તો થઈ ગયું છે, પણ ઘણા ખરા વાવે છે એટલે આપણે પણ વાવી દીધા છે. તો ફાઇનલીમાં મિત્રો આપણે જો પાણી છે ને ચાલુ કરી દીધું છે. એ જો ચાલુ જ કર્યું છે, આ પહેલાં કેરામાં પાણી જાય છે ને આપણે વચમાં એક ધોરિયો નાખ્યો ને ધોરિયો કરીએ છીએ. ને હું આવ્યો છું અહીંયા નાકું પાડવા પાવડો લઈને, કારણ કે અહીં નાકું પાડવાનું બાકી છે. જો પહેલાં કેરામાં પાણી મૂક્યું છે ને આપણે આ કવામાં પાછું પાણી છે, એની બે કલાક હાલ છે. ખાલી બે બે કલાકનું પાણી છે ને તો એટલા ઘઉં વાવી દીધા છે. હવે પાણી કોઈક પાણી છે ને આપણે ઉસીનું લેવાનું છે, ઉસીનું. તો મિત્રો આપણે છે ને ચાર કેરા પીધા છે તો આ પાણી ખૂટી ગયું છે. તો આ કેરામાં વાળ્યું ને તો આપણે પાણી ખૂટી ગયું છે એટલે મોટર કરી દીધી છે બંધ.
હવે આજમાં તો બે વાગી જશે એટલે હવે કલાકમાં કંઈ ઉલાળો આવે નહીં. હવે કાલમાં થાય, કાલ ઉલાળો પાછો લેવાનો છે. બધા છે ને મિત્રો અત્યારે નોખા નોખા કામે લાગી ગયા છે, બધા નોખું નોખું કામ છે. અને કરજો અમારા જેડીભાઈ ને મારા પપ્પા બે દવા નાખે છે, અહીં મારા મમ્મી ખાતર નાખે છે. ને આપણે જવાનું છે દુકાને. અત્યારે જો માવા દેવા આવ્યા છે, દુકાને જ હતો પણ આપણે કે માવા ખૂટી ગયા છે તો આપણે માવા દેવા આવ્યા છીએ. મારે આખો દી આવા જ કામ હોય, દોડવાના કામ હોય એટલે બહુ વ્લોગિંગ ન થાય, કારણ કે આખો દી લબડતો હોય એટલે મારે બીજું કંઈ કામ ન હોય. ખાસ કામ આપણે માટે કહેતા હોય ને તો કાંઈ ન હોય, એ બધાને આવડે ને બધાને હોય છે. જો એ ડુંગળીમાં દવા નાખે છે, એનકર મારી મમ્મી છે ને આપણે શું કહેવાય ઘઉંમાં ખાતર નાખે છે. ને આ રોપ જુઓ, ને આ ઘઉં છે ને ત્રીજું પાણ ચાલુ થઈ ગયું છે, આપણે હવે ત્રીજું પાણ પાવાનું હાલે છે, તો એવું છે. ને અહીંયા જો ડુંગળીમાં દવા નાખવાનું હાલે છે ને જેડીભાઈને ફોન ચાલુ છે, ફોનમાં વાતો કરે છે. તો આપણે એને ફટાફટ માવા અંબાઈ દઈએ ને પછી વૈયા જઈએ દુકાને. ઓરિયા ખાતર નાખવાનું હાલે છે મિત્રો, ઓરિયા તો હોય એ તો બધાને ખબર જ હશે. ઓરિયા ખાતર નાખવાનું હાલે છે ઘઉંમાં. અહીં એટલું નાખી દીધું છે, એક આકડી બાકી છે, કારણ કે એટલું બધું તો પીએ નહીં તો એ નાખી દીધું છે. કદાચ ને લેટ વહેલા મોડી રહી હોય તો કાંઈ આવે, બાકી જેટલું પીવે ને એટલા એટલામાં ખાતર નાખે. કાલ વળકા નાખ્યું હોય આજ પાઈ દીધું, એ જ મેં તમને સવારમાં જરાક બતાવ્યું. બધા છે ને મિત્રો જો અહીં નાકાપાળા કરે છે ને આપણે છે ને મસ્ત મજાનું પાણી વાળીએ છીએ. કાલે આપણે થોડાક કેરા પીધા, આજ પાછું પાણી ચાલુ કરી દીધું છે. આજ બપોર સુધી કાપ હતો એટલે અત્યારે આપણે મોટર ચાલુ કરી છે. જો એક કેરો પાઈ દીધો છે ને બીજા કેરા મૂક્યું છે, એટલે આ બધું પાવાનું છે. આજે પાડોશીનું પાણી છે ને આજે આપણે લેવાનું છે. તો ઓલી વાડી એટલે છે ને આપણે વેવા છીએ આ વાડીએ, કારણ કે આપણે આ વાડીએ પાણી વાળવાનું છે. એટલે ના છે ને મારા પપ્પા પાણી વાળે છે ને અહીંયા આપણે પાણી વાળવાનું છે. તો અહીંયા જો આપણે મોટર ચાલુ કરી દીધી છે ઘઉંમાં, જોઈ લો કે મસ્ત મજાની મોટર આપણે થઈ ગઈ છે ચાલુ ને પાણી આવે છે, હજી આપણે ચાલુ જ કરી છે. ને આ ઘઉં છે ને આપણે બધાય પાવાના છે. આ ખાલી ચાર કેરા અહીંયા પીધેલા છે ને બે ઓલી બાજુ પીધેલા છે, બાકી આ આપણું આખું પાવાનું છે. ને આજ કાપ હતો એટલે આજ રાતે લેટ રહેવાની છે, એટલે રાતે પણ પાણી વાળવું જોઈએ. ને આ વ્લોગિંગમાં ને વ્લોગિંગમાં જો આ દંડિયો લઈને છે ને હાલવા માંડ્યો. આ દંડિયો સ્પેશિયલ છે મોટર ચાલુ કરવાનો, કારણ કે અમારે બોડિયું છે ને ખુલ્લું છે, ઓલું ટાટર બોડિયું તો ન કહેવાય એને, ટાટર ખુલ્લું છે એટલે માટે દંડી કાથી ચાલુ કરવાની હોય છે. ને મોટર અહીંયા ચાલુ કરી દીધી છે. તો હવે આપણે મળી પાણી વાળવા. ને તમને બધાને છે ને એક ખાસ વાત કહી દઉં, તો ખાસ વાતમાં એવું છે ને તમારો ભાઈ બે હજાર છવ્વીસમાં છે ને જોરદાર કમબેક કરવા જઈ રહ્યો છે, તો તમારા ભાઈને થોડોક સપોર્ટ કરજો, કારણ કે હવે થોડાક જ દિવસોની વાર છે. પછી આપણી ચેનલમાં ડેલી વ્લોગિંગ આવશે, ડેલી વિડીયો આવશે, શોર્ટ વિડીયો, અને ઇન્સ્ટાગ્રામમાં પણ ડેલી રીલ આવશે. તો આ છે ને બે હજાર છવ્વીસમાં છેલ્લું વર્ષ છે મારા માટે, છેલ્લું વર્ષ છે ને લડી લેવાનું છે.
તો એવું કંઈક છે મિત્રો, તમારે બધાને સપોર્ટ કરવાની આચ્છા લઈને બેઠો છું, થોડોક સપોર્ટ કરી દેજો. ને આપણા ઘઉં જોવો મિત્રો, આવા કંઈક છે ને આપણે ઘઉં થઈ ગયા છે. કેવા ઘઉં છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો કે આવા કંઈક થઈ ગયા છે. ને અત્યારે છે ને મસ્ત મજાનો દી ગયો છે હાથમાં, એટલે રિઝલ્ટ પણ બે ફોનમાં સારું આવે છે. ને આપણે જો આ કેરામાં પાણી આવે છે તો જોવાનું છે આપણે કેટલી મિનિટ હાલે છે એમ, કારણ કે રાતે પાછું પાણી વાળવાનું હોય એટલે ઘડીએ ઘડીએ જોવા તો જવાય નહીં. એટલા માટે આપણે એક કેરામાં છે ને જોઈ લેવાનું છે કેટલું પાણી હાલે છે, ને પછી આપણે બેઠા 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 વાળ્યા કરવાનું. આવડાને જો અહીં નીંદવાનું હાલે છે, ડુંગળી નીંદવાનું પણ હારવાર ચાલુ કરી દીધું છે. જો આ આપણી ડુંગળી છે ને એ નીંદવાનું હાલે છે, ઈવડે ડુંગળી નીંદે છે. ને અમે બધા પાણી વાળી છીએ. જેડીભાઈ ગયા છે દુકાને, કારણ કે એ તો હવે છે ને કાયમિક દુકાને વ્યા જાય છે, કારણ કે નવું પ્લેન્ટર લીધું ને મારા વાલા, આપણે એક નવું પ્લેન્ટર લીધું છે, એનો પણ ટૂંક સમયમાં આપણે એક વ્લોગ બનાવવાનો છે. તમને જોવો તમે બે હજાર છવ્વીસ આવવા જોઈએ, ખાલી જોરદાર કમબેક કરવાનું છે ને, વાત કરો માને. સ્પેશિયલી એક આપણો વિડીયો આવે છે બે હજાર છવ્વીસનો, તમે છે ને સબસ્ક્રાઈબ કરી રાખજો ને ઓલી ઘંટડી દબાવીને છે ને ઓલ ઉપર મૂકી દેજો, એટલે જેવો વિડીયો અપલોડ કરો ને ભેગો તમારામાં આવી જાય.